વારસિયા ખાતે એક્સિસ બેંકના એ.ટી.એમના ડિસ્પેન્સરમાં પટ્ટી લગાવી ગ્રાહકોના રૂપિયા ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપી મહિલાને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશનમાં એટીએમમાંથી રૂપિયા ચોરી અંગે અનડિટેક્ટ ગુનો નોંધાયેલ. ગુનાની ટૂંક વિગત આ મુજબ છે કે 29મી ડિસેમ્બર 2024ના રોજ સાંજના 6 વાગ્યાથી તારીખ 30મી ડિસેમ્બર 2024 ના 1 વાગ્યે 20 વાગ્યા 20 મિનિટના દરમિયાન હરણી વારસિયા રિંગ રોડ ખાતે નાયરા પેટ્રોલ પંપના એક્સિસ બેંકના એટીએમ સેન્ટરમાં પ્રથમ એક અજાણ્યો પુરુષ આવી એટીએમના ડિસ્પેન્સરમાં મેટલ જેવી પટ્ટી લગાવ્યા બાદ એટીએમમાંથી બહાર નીકળી. ત્યારબાદ એટીએમમાં એક ગ્રાહક પૈસા ઉપાડવા માટે એટીએમ સેન્ટરમાં આવતા પૈસા નીકળેલ નહીં અને પૈસા કપાત થયાનો મેસેજ આવ્યા. ત્યારબાદ આરોપી એક અજાણી મહિલા એટીએમમાં પ્રવેશ કરી અગાઉ અજાણ્યા પુરુષે ડિસ્પેન્સરમાં લગાવેલ મેટલ જેવી પટ્ટી હટાવી પટ્ટી અને ગ્રાહકના રૂપિયા ચોરી કરી લઈ જઈ આરોપીઓને કાવતરું રચી એકબીજાની ગુનેગારીમાં ગુનો કરેલ છે. ઉપરોક્ત એટીએમ સંબંધિત અનડિટેક્ટ ગુનો હોય આ ગુનામાં સંડોવાયેલ આરોપી પુરુષ અને મહિલાને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મીઓ ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સતત કાર્યશીલ રહેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું પાયલબેન રમાશંકર ચૌધરી, રહેઠાણ ગંગોત્રી સોસાયટી, પાણીની ટાંકી પાસે, Ghodadara, Surat. Bureau report, Jan Arpan News.